તો વડાપ્રધાન રોડ શો પહેલા ગૃહ રાજ્ય પ્રધાન દ્વારા રૂટની સમીક્ષા કરવામાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી પીએમ મોદીના જે રોડ શોનું આયોજન થનારું છે તેને લઈને સુરક્ષાની સમીક્ષા કરવામાં આવી છે. સાંજે પીએમ મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ આ રોડ શોમાં સામેલ થવાના છે, જેથી કરીને વડાપ્રધાનના રોડ શો પહેલા ગૃહ રાજ્ય પ્રધાન દ્વારા રૂટની સમીક્ષા કરવામાં આવી છે. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે અધિક પોલીસ વડા જોવા મળી રહ્યા છે અને તેમની સાથે હર્ષ સંઘવી પણ જોવા મળી રહ્યા છે, જે રૂટ ઉપર સુરક્ષા વ્યવસ્થાનો કેવા પ્રકારે પ્રબંધ કરવામાં આવ્યું છે તેની જાત માહિતી મેળવી રહ્યા છે. તો સાંજે 5 વાગે રોડ શોનું આયોજન થશે, તેમાં પીએમ મોદી સહિત યુએઈના રાષ્ટ્રપતિ પણ સામેલ થશે. તે દરમિયાન કેવા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા હશે, કઈ કઈ રીતે આયોજન કરવામાં આવ્યું છે તે તમામ બાબતોની જાત માહિતી હર્ષ સંઘવી લઈ રહ્યા છે. ભારત અને યુએઈ વચ્ચે જે એમઓયુ થયા છે તે મુજબ યુએઈના રાષ્ટ્રપતિ પણ ઉપસ્થિત રહેવાના છે.
देश के लोकप्रिय प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र मोदी जी और यूएई के प्रेसिडेंट शेख मोहम्मद बिन जायद जी के स्वागत के लिए Ahmedabad और गांधीनगर में कुल मिला के देश के अलग अलग 14 राज्य की कलाकृति को पेश किया जाएगा। साथ ही में हजारों की संख्या में लोग Ahmedabad में और हजारों की संख्या में लोग गांधीनगर में दोनों लीडर्स के स्वागत के लिए तैयार हैं।